હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો મિત્રો? ગુડ મોર્નિંગ, જય માતાજી. બધા મિત્રોનું સ્વાગત છે મારા આજના વિડીયોમાં. તો આજે અમે તૈયાર થઈને જઈએ છીએ હવનમાં. જો મારા વાઈફ છે, દક્ષ છે, અમે ત્રણે જણા જઈએ છીએ હવનમાં. ગામથી થોડે દૂર જતાં જ આવી ગયો એક પેટ્રોલ પંપ અને ગાડી પણ તરસી થઈ હતી. તો મિત્રો, હવે પેટ્રોલ પણ હવે પુરાવી દીધું.
તો ગાડીને પેટ્રોલ પણ હવે આગળ.
આગળ જતાં જ આવી ગઈ એક આ હાઈસ્કૂલ. હાઈસ્કૂલ છે આ માયાભા આહિરની, જે આહરાણામાં આવેલી છે. અને હાઈસ્કૂલ વળતા જ તમે જુઓ અત્યારનો નજારો, વાદળા થઈ ગયા છે કાળા ડિબાંગ અને પવન ચક્કીના પાંખડા તમે જુઓ, પવન કેટલો હશે એટલો આ પવન ચક્કી મળી છે ફરવા. તમે અંદાજ લગાડી શકો કે કેટલો પવન હશે. અને વરસાદના અંધાર પણ થઈ ગયો હશે. હવે અમને હવનમાં પૂગવા દે તો સારું વરસાદ. તો ફાઇનલી મિત્રો, વરસાદના પહેલાં પહેલાં અમે પૂગી ગયા છીએ હવનમાં, જ્યાં આપણે તળાજાથી નજદીક થાય છે બોરડા ગામ કરીને છે ને આ ધુંધાળવા પરિવારનો મઢ છે. અને અમારે હવનમાં હવન હતો તો આપણે એ લોકેશન ઉપર પહોંચી ગયા છીએ. તો હવન પણ મિત્રો ચાલુ થઈ ગયો છે અને તમે જોઈ શકો મહેમાનો પણ બધાય પહોંચી ગયા છે એટલી બધી સંખ્યામાં. ઓલી સાઈડ જે તમે દેખાય છે એ બાજુ હવન ચાલુ છે અને આ બાજુ બધા માણસો બેસી ગયા છે. તો મિત્રો, આ હતો આજના હવનનો વિડીયો. તો આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરજો. મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.